મિત્રો, અહીંયા દિલગી ચડાવવાથી અને માનતા માનવાથી તમારી દરેક મનોકામના પૂરી થાય છે. તો આપણે જવાનું છે અમદાવાદ સરખેજ જુહાપુરા, ત્યાં રિક્ષાનું જ્યાં મોટા મોટા ગેરેજો આવી છે ત્યાં જવાનું છે, તો બન્યા રહેજો. તો આપણે ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે રિક્ષા આપણે થોડીક બગડી છે તો હરખી કરાવવા જઈએ, તો બન્યા રહો અમારા બ્લોગ વિડીયોમાં. જોઈ શકો છો, આ ભૈયા જીપીઆરનું આગળ બેરિંગનું કામ થાય છે અને જોઈ શકો છો, આપણે પણ અહીંયા ખુશી પડી છે. તે આગળના ચીપિયાની ઊભી બેરિંગ નાખવામાં આવી છે. સરપંચ ઓટો ગેરેજ જુહાપુરા, જોઈ શકો છો. આપણે રિક્ષાનું કામ કરાવી લીધું, તો જઈએ હવે બહેરામપુરા, ત્યાં દવાઈ છે, ત્યાં થોડું કામ છે લાલ દરવાજા, ત્યાં જઈએ. બને રહેજો વિડીયોમાં. આ છે રિસાલા.
તો મિત્રો, આ છે અમદાવાદનો ફેમસ અટલ બ્રિજ, જ્યાં રિવરફ્રન્ટ સાબરમતી ઉપર આવેલો છે. આ છે સાબરમતી નદી, રિવરફ્રન્ટ છે. આ રિવરફ્રન્ટનો નજારો જોઈ લો અને આ છે અટલ બ્રિજ. તો મિત્રો, અમદાવાદમાં જાણીતો અટલ બ્રિજ, જ્યાં સાબરમતી નદી ઉપર આવેલો છે અને આ છે માર્કેટ, ફૂલ માર્કેટ.
હવે આપણે આવી ગયા છીએ હવે કબાડી બાજુ, ચાલો જઈએ એ બાજુ. તો બને રહેજો, હવે બીજું કંઈક બતાવીએ. જોઈ લો, આમ તો મિત્રો પહાડ જેવો જ લાગે છે. આખો અમદાવાદનો કચરો અહીંયા ભેગો થાય છે. નારોલ જોઈ લો, કેવું લાગે છે વાતાવરણ, બધા ધુમાડા ધુમાડા ઉડાય. તો દિલગી વાળું મંદિર આવી ગયું, તો આપણે દર્શન પણ કરી લઈએ, તમને દર્શન પણ કરાવી લઈએ. તો ચલો દર્શન કરી લઈએ.
તો મિત્રો, વાળું મંદિર જે અગાઉના અમારા 4 થી 3-4 વિડીયો છે આ મંદિરના બનાવેલા છે. ના જોવા તો જોઈ લો અને ફરીથી આપ વિડીયો બતાવી દઉં. અહીંયા રાજનભાઈ નામના એક છોકરાનું અવસાન થયું અને અહીંયા દિલ્હી ચડાવવામાં આવે છે. જોઈ શકો છો, ચાલો દર્શન કરી લઈએ. જોઈ શકો છો, કાંકરી પર ચડાય છે. રાજનભાઈ નામના નામ છે રાજનભાઈ. જોઈ શકો છો, રોડ ટચમાં ધોળકા અમદાવાદ રોડ છે. રોડ ટચમાં જ મંદિર છે. ત્યાં દિલ્હી ચડાવવામાં આવે છે. શ્રીફળ પણ ચડાવવામાં આવે છે, કપડાં ખાવાનું. જોઈ શકો છો. મિત્રો, હાથ થઈ ગયા મંદિર. રોડના પેલા વિડીયો ઘણા જોયા છે. મિત્રો, અહીંયા દિલગી ચડાવવાથી અને માનતા માનવાથી તમારી દરેક મનોકામના પૂરી થાય છે. સાજનભાઈ નામ ત્યાં એક છોકરાનું અવસાન થયેલું હતું રોડ પર ને ત્યાં અહીંયા પાણીની બોટલ અથવા શ્રીફળ ને વધારે વધારે દિલગી ચડાવવામાં આવે છે. તો મિત્રો, શ્રીફળ, કપડાં વગેરે. તો તમે આવી શકો છો જો કદાચ આટલા એરિયામાં આવ્યા હોય તો. આ ધોળકા રોડ જાય છે અને આ છે અમદાવાદ. આ અમદાવાદ ધોળકા રોડ છે, તમે આવી શકો છો. તો ચાલો, જય માતાજી. હવે જઈએ આપણે ઘરે. દર્શન પણ કરી લીધા, તમે પણ કરી લીધા છે દર્શન. ઘરે આવી ગયા છે. તો અમારો બ્લોગ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, બાય. મળીએ ફરી નવા બ્લોગ વિડીયો.